આપણે જવાનું હોય દવાખાને, એટલે ભાઈ દવાખાને જઈ રહ્યા છે.
એટલે કઈ પેલી સ્કોર્પિયો બોલેરો છે હજી?
હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? તો આજે વહેલા vlog સ્ટાર્ટ કર્યો 9 વાગે જેવું, અને આજ ભાઠા જવાનું નહીં ને કહું હું 9 વાગે ભાઠા નીકળી જતો. તો આપણે જવાનું હોય દવાખાને, એટલે હું ભાઠા ગયો નહીં, માં ભાઈ ગયો. એટલે મારા ના માપાની બધાને જવાનું, મારા ભાઈને માપાની દવાખાને લઈને. તો બાકી 10 કે 10:30 જેવા દવાખાને નીકળી જાઉં ના ભાઈ. તો હાલ હું ઘરમાં જ છું, એટલે ઘરમાં vlog સ્ટાર્ટ કર્યો. હાલ બહાર નહીં ગયો, એટલે નાઈને હવે સીધું નીકળશો, કારણ કે આજ મોડો ઉઠ્યો હતો એટલે ટાઈમ જ નહોતો vlog.
વૈથી હેડતી આવતા તો આવી જવાય. વળતી કે કોઈ તો કદી જિંદગીમાં હોય ને એવું જોયું છે ને આપણે.
ભાઈ દવાખાને જઈ રહ્યા છે જોવા.
એટલે કઈ પેલી સ્કોર્પિયો બોલેરો છે હજી?
તો ગાઈસ, જોઈ શકો બિલાડીનો બચ્ચો આ હજુ હોય જ છે. આરે બિલાડી એ જાગી છે, એટલે કે બિલાડી હોરી હતી. એ બચ્ચો મતલબ કે થોડું અઠવાડિયું જેવું થયું, અઠવાડિયાથી હોય જીવ તાકી રહી. આ રાતના નહીં હોરતી એટલે હાલ ઉરા. તો ગાઈસ, વાગ્યા છે 3:40 થઈ. ગાઈસ, આપણે જઈએ ખેતરમાં અને પાલનપુરમાં હાલે કોઈ એટલા બધા કટ લીધા નહીં, કોઈ video ઉતાર્યો નહીં, કારણ કે ટાઈમ જ નહોતો. એટલે કોઈ video થોડો થોડો કટ લીધા છે, 5થી 6 7 થોડા થોડા સેકન્ડ. અને પાલનપુર આખું બજાર અમે ફર્યા નહોતા, જેટલા દવાખાના હતા એટલે ખાલી થોડું વાર ઓટો મારવા જતા, એટલે તરત તરત પાછા આવ્યા હતા. એટલે 11 કે વાગે ગયા હતા તો અમે 1 વાગે જેવા પાછા હતા. 1 વાગે આવીને પછી હું અડધો કલાક ફોન જોઈને ખાઈને પછી સૂઈ ગયો હતો. કોઈ નાસ્તો નહોતો કર્યો એટલે ટાઈમ જ નહોતો. ના ઝાડવું જુઓ, એ પડી ગયો કાલનું. તો બાકી આપણે vlog બનાવીએ હાલ જેટલો બને એટલો. બાકી કોઈ કટે નહીં લીધું. આબા જવાનો અર્ટિગા ગાડી લઈને ગયા હતા, પણ કોઈ આબા જવાનો કટ લીધો નહીં આપણે. ના જઈએ છીએ, ના આવીએ છીએ, કોઈ એટલો બધો કટ લીધો જ નહીં. કહું તો ટાઈમ જ નહોતો એટલે આપણે કટ બટ કોઈ લીધા નહીં. બાકી એકમાં પણ કટ પડ્યો. એ પણ રસ્તો જોવો જણામાં મેં આ ગેસનો બાટલો ભરાવા જાય, તમે video જોયો છે, તમે video જોયો ગેસનો બાટલો ભરાવા જાય તો બસ એવો જ રસ્તો હોય રહ્યો જ મુમના સુધી, એટલે ખાલી હા એવો જ રસ્તો. બસ અમુક ટાઈમે હું બ્લોગમાં લગભગ હિન્દીવાળા બ્લોગમાં છે તો હું એવું છે તો એથી ક્લિપો લાવીને એવી ઓમો નાખી દઈએ રહીએ થોડી થોડી. બાકી થોડો vlog મોટો બનાવવાની કોશિશ કરશો, કારણ કે ઘેર તો બને નહીં, ખેતરમાં જઈએ કોક બને તો બનાવીએ. બાકી કોઈ ને ગાય ચાર ખાય છે હોય અને આવી છે ટ્રેક્ટર તો જઈએ ભાઈ. અને આપણે ઘેર આવીને કપડો બદલી દીધો તો ગાય એટલે તમને હારે કપડો બદલેલો તો ઘેર આવીને આપણે કપડો બદલી દીધો, કારણ કે નાઇટી બંડી છે, મજા નહીં આવતી ઘેર. તો ગાઈસ હાલ વાગ્યા છે 5:30 થઈ અને 5:30 એકદમ અંધારું થઈ ગયું. હમણાં સુધી તડકો હતો અંદર, જુઓ ખાલી ચારો તરફ તમે જોયો ગોતા જ નતા કર થઈ ગયું, કોઈ ખબર જ નહીં પડતી મોસમની કર શું થાય અને શું નહીં થતું અચાનક. તો ગાઈસ જુઓ, હું તમને પેલા 2 થી 3 દાડા પહેલાં લગભગ બતાવ્યું હતું આ ખેતર. આ ખેતર શેડવાનું નહોતું, જોઈ શકો આ રહ્યું આ ઘાસને હજુ સુધી ઘાસને બધું ઊભું આ રહ્યું. તો એ ખેતર ફાઇનલી હાલ શેડાઈ ગયું. હું આવવાનું ખબર નહીં. બે ખેતર, એક ખેતર હું હમણાં બતાવું તમને થોડી વારે, પણ બે એટલે એમાં લગભગ એક બીજું શેડવાનું એ સાફ થાય પેલું બાજરીવાળું. તો હું આવવાનું હોય નવા બીજા બ્લોગમાં તમને ખબર પડશે, કારણ કે મને નહીં ખબર હાલ. તો જોઈએ. બાકી આ જુઓ, હાલ તો બેક કેમેરો કરીને બતાવું બારો. તો જોઈ શકો ગાઈસ, આ જુઓ દરોને બધું ખાડ્યું, ખબર નહીં હું માર્યું રોટાવેટર માર્યું ખબર નહીં, કારણ કે આપણે જ્યાં હતા દવાખાને એટલે ખબર નહીં માર્યું. અને અંધારું વિચાર્યો. ચલો લગભગ નેનો vlog બને ચિયો બના મોટો બનાવવાની કોશિશ કરીએ. કોઈ તો ઉજી ગયું બધું જુઓ. તો અરે ગાઈસ લસકા બાજરી જુઓ, જે ખાસી વટાઈ રહી જુઓ, પહેલાં હું એમાં બતાવી હતી જુઓ આટલું. હા તો લસકા બાજરી ઉપર પેલી બાજરી હતી હટાઈ રહી. તો ગાઈસ બીજું ખેતર રહ્યું, આ રહ્યું આપણું, આ રહ્યું, આ રહ્યું બીજી ખેતર રહ્યું. તો જુઓ અમારે ખૂબ ઊંચું હતું, હું તમને બતાવ્યું કોટા બોટા, અમારે હું તમને બતાવ્યું ખાસું બધું કોટા બોટા બધું ઊંચું હતું, તો એ નીકાળી દીધું અહીંથી. તો હવે હું તમને બતાવું. બાકી તો વાગ્યા છે, 1 મિનિટ, ફાટી ગયું આ, મને ખબર નહીં ફાટી ગયું, કોઈ વાંધો નહીં.
તો હું તમને હા શું કહેતો હતો, કેટલા વાગે? વાગ્યા છે 5:30 વાગ્યા. આ ફાટી ગયું દેખા. એટલે વાગ્યા 5:30 વાગ્યા અને હવે થોડી વાર રહીને ચા લેવા આવ્યો એક પોટલો, તો ચા લઈને જઈએ ઘેર. બાકી શું કહેતો હતો, હા, ઘેર જાઓ એટલે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઓય કોટા બોટા હોયથી બધું કાઢી હોય તમે બતાવતો હતો, જુઓ. અને આપણને તો ખબર નહીં ચાણ કરી કામ આપણે જ્યાં હતા ખબર, આપણે ચો જતા davakhane જતા એટલે. તો બાકી મળ્યા નવા vlog સાથે. લગભગ vlog બન્યો હશે તો હું મેથિંગ કરીને ખેંચવાની કોશિશ કર્યો, લોબો બને તો vlog બન્યો ત્રણથી હાલ જ ફાટી ગયું મને લાગે, નકર હમણાં સુધી નહોતું ફાટેલું. તો આપણે vlog ન કરીએ હવે કણે જ એન્ડ. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા vlog સાથે. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. મળ્યા નવા vlog સાથે. અને બાકી આ ઓ બીક મીઠ પેલું મગું આ પેલા શેડા તો હું તમને બતાવ્યું હતું, એ મગફળી વાય જો ઉગી છે. ઝૂમ કરીને કંટાળો હોય દાદા. આ જો ઉગી. અમારે લગભગ મગફળીઓ બની હતી, પણ હવે ખબર નહીં. તો જોઈએ તો હવે મળ્યા નવા વ્લોગમાં હું બન્યું હું ન તો મળ્યા નવા vlog સાથે. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને.